નમસ્કાર, સ્વાગત છે આપનું DTV NEWS પર, જ્યાં અમે તમને સત્યને સમયસરના સમાચાર પહોંચાડીએ છીએ. આજે અમે તમારી સામે એક અત્યંત દુઃખદ અને હૃદયને હતમચાવી નાખતી ઘટના લઈ આવ્યા છે, જે ઘરેલુ હિંસાને માનસિક ત્રાસની વાત કરે છે. ચાલો વિગતોમાં જઈએ. દાહોદ જિલ્લામાં કરુણ આપઘાત. પતિ સાસરેના ત્રાસથી કંટાળી અઠ્યાવીસ વર્ષીય પ્રણીતાએ બે માસૂમ પુત્ર સાથે રેલવે ટ્રેક પર આપઘાત કર્યો. લીમખેડા તાલુકાના પટવાણ ગામની જયશ્રીબેન સંગાડા અને તેના પાંચ અને બે વર્ષના પુત્રોના મોતમાં પરિવારના ગંભીર આક્ષેપ. દસ વર્ષથી શારીરિક માનસિક ત્રાસ, પહેલા પણ ફરિયાદો થઈ હતી, રેલવે પોલીસ તપાસ હાથ ધરી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પટવાણ ગામમાં વસતી અઠ્યાવીસ વર્ષીય પ્રણીતા જયશ્રીબેન ભરત સંગાડાએ પોતાના બે માસૂમ પુત્રો પાંચ વર્ષના રીધમ અને બે વર્ષના પ્રિયાંશ સાથે રેલવે ટ્રેક પર આપઘાત કરી જીવનલીલા સમાપ્ત કરી દીધી. આ કરુણ ઘટના લીમખેડા રેલવે સ્ટેશનની નજીક સવારે અગિયાર વાગ્યાના સમયે બની, જ્યાં મુંબઈ તરફ જતી માલગાડીની ચપેટમાં આવતા ત્રણેયના કમકમાટી ભર્યા મોત નીપજ્યા. પરિવાર લોકોના આક્ષેપ મુજબ દસ વર્ષથી પતિ સાસુ સસરાના શારીરિક અને માનસિક ત્રાસથી જયશ્રીબેને આ ચરમ પગલું ભર્યું હોવાનું જણાવ્યું. અત્યંત દુઃખદ અને અરેરાટી વ્યાપી બનાવની વિગત અનુસાર પટવાણ ગામના સીમડા ફળિયામાં રહેતા ભરત વિછિયા સંગાડાના પત્ની જયશ્રીબેન આજે સવારે તેના બે પુત્રોને બાલવાટિકામાં મૂકવાનું કહી ઘરેથી નીકળ્યા હતા. તેમને પોતાના પુત્રોને સાથે લઈ લીમખેડા રેલવે સ્ટેશન પહોંચી, જ્યાંથી દાહોદ તરફથી મુંબઈ જતી એમપી બક્ષા માલગાડીની ચપેટમાં આવવા માટે તેઓએ કૂદી પડ્યા. માલગાડીની ઝડપી ગતિએ ત્રણેયને કપાઈ જતા તાત્કાલિક મોત નીપજ્યા, જેનાથી ઘટના સ્થળે રાટી વ્યાપી છે. લોકોની ભીડ ઉમટી પડીને મૃતક પરિવારજનોના આક્રંદથી વાતાવરણ કરુણ બની ગયું. ઘટના પછી રેલવે પોલીસ અને સ્થાનિક પોલીસની ટીમો ઝડપથી સ્થળ પર પહોંચીને કાર્યવાહી હાથ ધરી. મૃતદેહોને લીમખેડા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાંથી તેમને પીએમ માટે મોકલવામાં આવ્યા છે. આ સામૂહિક આપઘાત પાછળનું કારણ જાણવા માટે તપાસ ચાલી રહી છે, પરંતુ મૃતકના પરિવારજનોના ગંભીર આક્ષેપોએ આ બનાવને ક્રાઇમની લાગણી આપી દીધી છે.
લગ્ન કર્યું તેરના દસ વર્ષ થયા, તો દસ વર્ષ થયા તો આવું ને આવું ઝઘડા ટટા ઝઘડા ટટા થાય. બે વર્ષ તો મહિલામાં દાહોદ લડ્યા, આ અત્યાર સુધી એવું ને એવું ચાલ્યું. આ હમણાં બે દિવસથી એની હાહુએ મારીને એને ઘર ધણીએ મારી. આ બે છોકરા એટલે ઈ હમો વળી વળીને પંચાણ કરી કરીને હમો પાછા હુંપી દે. હા, બે છોકરા અમારે કઈ ભાંગતોડ કરવાનું એમ કરી કરી આ એટલે આ વધારે ઘૂસે ભરાય એટલે ઈ એના ગુનો દાખલ જ કરવો પડે. ત્રણ આને ઈ હુના છોકરા કહેવાય, અમારી છોકરી કહેવાય. હા, ત્રણ નથી જ્યાં આવું નહીં કરતા. એનો ધણી સીધે રહેતો, એની હાહુ સીધી રહેતી. આને એક છોકરો ને એક વહુ છે. અહીંયા મારી છોકરીનો ને આ મારા હવે મારા છોકરા કહેવાય ને, આ ત્રણ તે નાશ કર્યું હી એ નહીં મારતી, એની હાહુ ને એનો ધણી નહીં મારતો, તેર આ સારી રીતે રહેતી. એટલે આ બહુ તલાશ પડ્યો મારી છોકરીને.
તો આ છોકરા છોકરા ભેળા લીધા.
સાહેબ, જિંદગીની સજા થવી જોઈએ. મારી દીકરીને એવો ત્રાસ આલ્યો, બીએડ ભણેલી છોકરી અને આટલા વર્ષ સુધી મેં ભણાવી, ભૂખ્યો ત્યારે ખાવાના ફાંફા પડે અને છોકરી બારિયા જવાનું, અહીંયા આવવાનું, ભાડું થોડું, હું પેટે પાટા બાંધીને મજૂરી કરીને વડોદરાથી એને પચાસ સો રૂપિયા આલું. એના સાસુ સાસરાની અને એના ધણીની. છોકરી તને મારી છે કે આ મને મારી અને અહીં કમરમાં વાગ્યું અને લાતો ત્રણેક ઠોકી અહીં, એટલે મને રાતની કમર દુખે, છાતી દુખે, તરીકે હું સરકારી દવાખાને જઈ આવું એમ કરીને આવીને. અમારી માંગણી તો સાહેબ એની સજા ત્રણેયને થવી જોઈએ એવી મારી આશા છે.
મૃતક જયશ્રીબેનની માતા ધનીબેના બનાવને લઈ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે મારી દીકરીના લગ્ન દસ વર્ષ પહેલા ભરત સંગાડા સાથે કર્યા, પરંતુ ત્યારથી જ પતિ, સાસુ અને સસરા તેને સતત શારીરિક અને માનસિક ત્રાસ આપતા રહ્યા. તે અનેક વખત પિહરે આવતી અને અમે દાહોદ મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી. બે વર્ષ સુધી કેસ ચાલ્યો, પરંતુ સામાજિક પંચથી દીકરીને પાછી મોકલી દીધી. બે પુત્રોના કારણે તેને ત્રાસ સહન કર્યો, પરંતુ આખરે કંટાળી આ પગલું ભર્યું. આ મોતની જવાબદારી તેના પતિ અને સાસરિયા પર છે. તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. મૃતક પ્રણીતાના પિતા રતનસિંઘે કહ્યું, મેં મહેનત મજૂરી કરી દીકરીને બીએડ સુધી ભણાવી, પરંતુ લગ્ન પછી સાસરિયાઓએ તેનું જીવન નરક બનાવી દીધું. અમે સમાજ પંચ દ્વારા છૂટાછેડાનો પ્રયાસ કર્યો, પરંતુ બાળકોના ભવિષ્યના કારણે તેને ના પાડી દીધું. બે દિવસ પહેલા તે અહીં આવી અને કહ્યું કે સાસુ અને પતિએ માર માર્યો છે, તેને હોસ્પિટલમાં દવા કરાવીને પાછી મોકલી, પરંતુ આજે આ દુઃખદ સમાચાર આવ્યા. તેમના ત્રાસના કારણે જ આ બન્યું. પોલીસે તેમની વિરુદ્ધ તાત્કાલિક એક્શન લેવી જોઈએ. રેલવે પોલીસે આપઘાતની તપાસમાં પરિવારજનોના આક્ષેપોને ધ્યાનમાં રાખી ઘટના સ્થળેથી પુરાવા એકત્ર કરવામાં આવ્યા છે અને મૃતક પરિવારની ફરિયાદ પર આધારિત વધુ કાર્યવાહી શરૂ કરી છે. આ બનાવથી સમગ્ર પંથકમાં દુઃખનું વાતાવરણ ફેલાયું છે. જો કે પોલીસ તપાસમાં સાચી હકીકત સામે આવશે. આ ઘટના આપણને યાદ અપાવે છે કે ઘરેલુ હિંસા કેટલી ખતરનાક હોઈ શકે છે. જો તમે અથવા તમારી આસપાસ કોઈ વ્યક્તિ આવા ત્રાસનો શિકાર છે તો તાત્કાલિક પોલીસ અથવા હેલ્પલાઇન પર સંપર્ક કરો. મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી અથવા દસ એકાણું. આ વાર્તા પર વધુ અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. તમારા વિચાર કમેન્ટમાં જરૂર શેર કરો. નમસ્કાર, સુરક્ષિત રહો.